નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા Liludi dharti 1 આગળનું પ્રકરણ જોઈશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. પ્રકરણ 22, સુખિયાં ને દુખિયાં. ગુંદાસરની ધરતીમાંથી ઉતરા ચિતરાના તડકા પડતા હતા. આખો ગિરનાર ડુંગર ધગધગતા સૂરજમાં તપતો હતો અને અડખે પડખેની ધરતીને તપાડતો હતો. ચારે દિશાએથી ઊની બળબડતી લૂ વરસતી હતી. ઝાડ પરના માળામાંથી ચકલાના પોટા ગરમીમાં બફાઈ બફાઈને નીચે પટકાતા હતા. તડકો ખાઈને ઢોર ઢોખર આફરી જતા હતા. માણસના પેટમાં લૂ પેસી જાય તો એ લોહીની એક જ ઉલટી ભેગો ઉકલી જાય એવો આકરો તાપ તપતો હતો. બપોર થતાં જ ગામમાં સોપી પડી ગયો હતો અને સીમ આખી સુનકાર થઈ ગઈ હતી. દૂર દૂર જે દિશામાં નજર નાખો એ દિશામાં ઝાંઝવા દેખાતા હતા. ચોગરદમ રેલાઈ રહેલી આવી ધગધગતા લાવા જેવી આગમાં ઓજતને કાંઠે આખી સીમમાં તો ક્યારના સાતી છૂટી ગયા હતા, પણ હાદા પટેલની વાડીમાં હજી કીચુડ કીચુડ કોસ ચાલી રહ્યો હતો. ઓલાણે જતા બળદના વરાત ઉપર ગોબર હિંચતો જતો હતો અને સામે ભાત લઈને ઊભેલી સંતુ અને વિનવી રહી હતી. હવે તો શાંતિ છોડ્ય, હવે તો હાવ કર્ય. ગોબર આવી વિનવણીને ગણકારતો નહોતો. આખી સીમમાં શાંત છૂટી ગયા. સોએ રોટલાએ ખાઈ લીધા. હવે ચાર કોહો ઠાલવી લઉં, પછી છોડી નાખું. નથી ઠાલવવા ચાર, ભલે થોડુંક કાલ્ય સારું બાકી રીએ. પણ કોહો આખા ભરાય છે જ ક્યાં? માંડ અધ ઝાંઝરે પાણી પૂગે છે. અધકડા અધુકડા ઠલવું છું એટલે બમણા ખેંચવા પડે ને. એટલા હવે કાલ્ય ખેંચજે. કાલ્ય પણ ક્યાં આખા છલોછલ ભરવાના હતા. ઓણ સાલ વાવવામાં પાણી વહેલરું ખૂટી રહ્યું છે. સરવાની હદીએ બંધ તો પોરસાલ ખેંચજે. સંતુએ હસતા હસતા કહ્યું, પણ અબ ઘડી તો વરત છોડ્ય ઝટ. છતાંય ગોબર વિશ્રાનિત લેવા તૈયાર ન થયો ત્યારે સંતુએ નજીકના ક્યારામાં પડેલું દાંતરડું ઉપાડ્યું. છોડસ કે હવે આ ઓરસંગે મેલું વાઢ વરત ઉપર વાડ મેલીશ તો તો હું સીધો વાવમાં જ ભોકીશ. તો પછી સીધો સમો સમજી જાની. સંતુ બોલી, તને તો ભૂખ નહીં લાગી હોય, પણ આ બચારા ઢાંડાની તો મૂંગા જીવની તો દયા ખા. જોતો નથી, એના પેટમાં ભૂખના કેવડા મોટા ખાડિયા પડ્યા છે. ભૂખ તો અટાણે તને લાગી છે ને બહાનું ઢાંડાનું કાળસ. એમ ગણવું હોય તો એમ ગણ્ય, પણ હવે પોરો ખા તો તારો પાડ. એક વધારે કોષ્ઠ હાલવીને ગોબરે વારત છોડ્યું ને સંતુએ થાનકને છાંયડે જઈને ભાત છોડ્યા. ઘાસ છાયેલ છાપરીની વડીમાં ભરાવી રાખેલી ટાઢા હિમ જેવા પાણીની ભભલી ઉતારી થાળામાં હાથ મોઢું ધોઈને ગોબર આવી પહોંચ્યો અને સતીમાની મૂર્તિ સન્મુખ બંનેએ તાસડીમાંથી રોટલાનું બટકું ભાંગ્યું. થાનક ઉપર છત્તર બહુ વધતા જાય છે. નાનકડી દહેરીમાં ભીડ કરી રહેલા સંખ્યાબંધ છત્તર જોઈને ગોબરે ટકોર કરી. હજી તો બે ચારનો વધારો થવો બાકી છે. સંતુએ કહ્યું, હજી વધારો થશે? કોણે માનતા માની છે? ગામમાં ઘણાયે દખિયા જીવ છે. આતા પાસે આવીને છાના છપના દાણા જોડાવી જાય છે. આય કણે અસુરવારમાં આવીને નારિયેળ વગેરી જાય છે. ઘીના દીવા કરી જાય છે. કોણ? રઘો બાપો. રઘા બાપાની તો હદીએ માનતા સરખી સમી ફળી ગઈ છે. એને તો હવે ઘીના દીવા સિવાય કાંઈ કરવાપણું નથી રહ્યું. દર સોમવારે સાંજે ગિરજા પ્રસાદ દીવો કરી જાય છે. સંતુએ કહ્યું, પણ બીજાવે ઘણાએ તો છાની છપની માનતાઓ માની રાખી છે. છાની છપની કોણે? ગીધે કાકે માની છે ને સામેથી જમકુ કાકીએ માની છે. શેની માનતા? ગોબરને સંતુના રાંધેલા સ્વાદિષ્ટ શાક રોટલા કરતાંય આ માનતાઓ અંગેની વિગતોમાં વિશેષ રસ પડ્યો. ગીધો કાકો ઘર ઘરણું કરવાના વેતમાં છે. એ તો આજ 6 મહિનાથી બીજી કરવાની માથાકૂટમાં પડ્યો છે ને રોજ ઉઠીને સાપરની ખેપું ઉપર ખેપું કરી રહ્યો છે. પણ એમાં કાંઈક વિઘન આવ્યું'તું એટલે હવે સતીમાને એક છત્તર ને દીવા માન્યા છે.
ભોગ લાગ્યા સતીમાના કે એણે આવી આવી માનતાઓ પૂરી કરાવવી પડે. પણ ઝમકુ કાકીની માનતા તો વળી ગીધા કાકા કરતાંય વધારે વિચિત્ર છે. શું છે? ગોબરે પૂછ્યું. ગીધો કાકો ઝટપટ મસાણ ભેગો થઈ જાય એની માનતા માની છે. ના રે, એને મસાણ ભેગા કરવા સારું ઝમકુ કાકીને કાંઈ માનતા થોડી માનવી પડે. એ તો રોજ વાતચીતમાં એ એના વરને મુવા મસાણિયા કહીને બરકે છે, તો પછી બીજી વળી કઈ વાતની માનતા માની હશે? ઝમકુ કાકીની આવી મોઘારતમાં છત્તર ચડાવવાનું ખરચ કાંઈ અમથું અમથું તો નહીં જ કરે ને? મૂ મને બોલતાંય શરમ આવે છે, સંતુએ કહ્યું. મારા સિવાય બીજું કોઈ સાંભળે એમ નથી એટલે બોલી નાખ્યો. આ સામા સતીમા બેઠા છે ને હાજરા હજૂર. એ તો સાગર પેટા છે ને વળી એના કાન સાચા ન હોય એટલે કાંઈ સાંભળે કારવે નહીં. તું તારે બોલી નાખ્ય ઝટ. ઝમકુ કાકીએ ગામ આખા કરતાં સાવ સવળી જ માનતા માની છે. બીજા બધાએ તો જણિયાની આશાએ સતીમાને સેવે છે, પણ ઝમકુ કાકીની વાત સચોડી નોખી છે. એ બચાડા હવે શેતકના જણિયાથી કાંઈ ગયા છે ને, એટલે એવી માનતા માની છે કે હવે ભગવાન મને નવા જણિયા ન આપે તો સતીમાની મૂર્તિ ઉપર મોટું બધું છત્તર ચડાવીશ. સાંભળીને ગોબરને હસવું પણ આવ્યું, તે સાથોસાથ દુઃખ પણ થયું. બોલ્યો, બચાડી બાઈ બહુ દુખિયારી છે. દુખિયારી તો છે, પણ કાંઈ આવી માનતા તે માનતી હશે? સંતુએ કહ્યું, માણસ છૈયા છોકરા સારું તો પાણા એટલા દેવ કરીને પૂજે, દાન પુણ્ય કરીને ધરમ ધ્યાન કરે, જપ તપ કરે ને આ ઝમકુ કાકી તો સામેથી આવી માનતા માને કે મને હવે જણિયા ન થાય તો સતીમાને છત્તર ચડાવું. સૌના સુખ દુઃખ સરખા તો ન હોય ને? પણ આવું દુઃખ તો કોઈનું ન જોયું. ઓલિયા સમજુબા ઠકરાણાએ તો સાદુળબાની રક્ષા કરવા સતીમાને છત્તર ચડાવ્યું તો એ સતીમા પ્રસન્ન ક્યાં થયા? સાદુડિયો જલમ ટીપમાં ટીપાઈ ગયો ને? એ તો એના પાપે એને જલમ ટીપ જડી રૂપલી રબર અને ગોળીએ વીંધી નાખી હતી.
તે ઉપરવાળો એને મેલશે ખરો? અહીંના કર્યા અહીં જ ભોગવવાના છે. એટલે તો કહું છું ને કે ખોટા કામમાં કે ખોટી માનતામાં સતીમા પ્રસન્ન થાય જ નહીં. રઘાબાપા ઉપર તો મા તૂઠમાન થયા જ નહીં. સંતુએ કહ્યું. એણે ઓલિયું ડાબા હાથ કોરિયોનું છત્તર ચડાવ્યું એ લેખે લાગ્યું. ગિરજાને ખોળે લીધા પછી રઘો ડોસો કેવો સુખી થઈ ગયો છે. એ તો જુસબા ઘાંચીની વહુએ પણ સતીમાની માનતા રાખી'તી, એને જણિયા નહોતા ઉછરતા એટલે. જુસબા ઘાંચીની વહુએ સતીમાની માનતા કરી. મુસલમાન ઊઠીને સતીમાને માને. એમાં હિન્દુ શું ને મુસલમાન શું? એ તો મન મનની આસ્થાની વાતો છે. ઘણાયે હિન્દુ પીરને મલીદો નથી ચડાવતા ને તાજિયા નીકળે તોયે નારિયેળ નથી વઘેરતા. આ જુસબાની વહુ મરિયમને જણિયા થઈ થઈને મરી જાતા'તા. એકેયે ઉછરે જ નહીં. પછી એણે ગામમાં સૌનું સાંભળીને સતીમાની માનતા રાખી ને આ ફેરે છોકરો મજાનો ઉછરી ગયો. તો તો બચારા જુસબા માથે છત્તર ચડાવવાનું ખરચ આવી પડ્યું. ગોબરે કહ્યું. છત્તર ઘડાવવાનું ખરચ તો વહેલું મોડું તારે માથેય આવવાનું છે. સંતુએ મર્મ વાક્ય ઉચ્ચાર્યું. મારે માથેય? આરંભમાં ગોબરે કશું સમજ્યો નહીં. મારે માથેય છત્તર ઘડાવવાનું ખરચ? હા, મેં માનતા માની છે. શેની? શેની માનતા? આ ગામ આખું માને છે એવી જ. બીજી કઈ વળી? સંતુએ સહેજ લજ્જા અનુભવતાં કહ્યું. આ ગામ આખાના માણસ આવી આવીને આપણી થાનકી છત્તર ઝુલાવી જાય ને એકલી હું જ ન ઝુલાવું? પત્નીની યુક્તિનો ધનાર્થ સમજતા ગોબર મનમાં ને મનમાં હસી રહ્યો. મારે માથેયે તું છત્તર ઘડામણીનું ખરચ નાખીશ ખરી, એમ ને? શું કામે નો નાખું? રોટલાના બટકા ઉપર શાક ચડાવીને મોઢામાં મૂકતાં સંતુએ કહ્યું. હું એક તો હાથ ભીડમાં રહું છું. આ હોળીએ ગિરનાર ઉપર ગાડા મોઢે નારિયેળની હોળી કરી આવ્યો એમાં તું આવા ખરચ કરાવસ? ગોબરે મજાકમાં કહ્યું. પણ અબ ઘડીએ જ તારે માથે ખરચ ક્યાં આવી પડ્યું છે તે ચોફાડ ઓળવા બેઠો છે? સંતુએ ત્રાંસી આંખે કૃત્રિમ રોષ ઠાલવ્યો.
તોયે ખરચ આવવાનો હોય તંયે મને આગોતરું કહેજે ખરી, એટલે હું એની તેવડમાં રહું. કહીશ. બોલ્યો જોઈ કે દી કહીશ? ગોબરે સૂચક પ્રશ્ન પૂછ્યો. ઈ તો જે દી માનતા ફળે તે દી જ કહેવાયને, સંતુએ સરળતાથી ઉત્તર આપ્યો. માનતા કે દી ફળશે તને ખબર્ય? કહીને સંતુએ ગોબરના સાથળ ઉપર મીઠા રોષથી ચૂંટી ખણી. પતિ પત્ની મૂંગા થઈ ગયા બંને જણા. ભવિષ્યની એક સંભવિત ઘટનાની પોતપોતાની રીતે કલ્પના કરી રહ્યા અને એમાંથી ઉદ્ભવતો એક તીવ્ર રોમાંચ અનુભવી રહ્યા. રોટલો ખાઈ કરીને બબલીમાંથી પાણી પીતાં પીતાં સંતુએ એકાએક માંડળિયો યાદ આવતાં એણે પૂછ્યું, આ માંડળ જેઠને તે થયું છે શું? શેથકની દાઢી વધારીને ફરે છે તે શું સારા લાગે છે? એનું બચારાનું મગજ ક્યાં ઠેકાણે છે? ગાંજો ફૂંકી ફૂંકીને ગાંડો થઈ ગયો, પણ કણબીનો દીકરો ઊઠીને દાઢી ઉગાડતો સાંભળ્યો છે મલકમાં ક્યાંય? ગાંડા માણસને કાંઈ ગમ હોય? એણે તો હવે એક જ વેણ લીધું છે કે સાદડિયાને ઝાટકે મારવો છે, ને સાદડિયો તો જલમટીપમાં ટીચાણો, પણ માંડળિયો તો કીયે છે કે હું જેલમાં જઈનેય એને વીંધી આવીશ. સાવ વાયલ થઈ ગયો છે. સાદડિયો છૂટો ફરતો'તો તે દી તો એની હાર્ય એક નાકે સાંસ લીયે એવી તો ભાઈબંધી હતી. તે દી તો સાધુના ખવાહા જેવા થઈને ફરતો ને મારી વાહે એને ભૂરાઈઓ કરતો'તો. હવે ઈ જેલમાં પુરાણા પછે જ એને ઝાટકે દેવાનું સૂઝ્યું. ધૂની માણસ છે, એને મગજમાં ધૂરી ચડવી જોઈએ. ગોબરે કહ્યું. માંડળના હૃદયમાં સાદુળ પ્રત્યેનો ઈર્ષાગ્નિ પેટાવનાર પેલી નાજુક વાયકાનો ગોબરને ખ્યાલ નહોતો. સંતુને પણ તે દિવસે દરબારના ડેલીએ અસુર થયા બદલ ઉજમ જોડે વઢછાડ થઈ ગયેલી અને છાશનો કળશો ભરવા આવેલી ઝમકુએ સાદુળનો નમોલેખ સાંભળીને જે અહેવાલ અજવાળીને મોઢે આપેલો એ આકસ્મિક રીતે માંડળના કાન સુધી પહોંચ્યો છે એ હકીકતની જાણ નહોતી. તેથી પતિ પત્ની બંને માંડળના આ વિચિત્ર વર્તનની દયા ખાઈ રહ્યા હતા. હવે એ મરેલા માણસને વળી મરવાનું વેણ લઈને માંડળ જેઠ શું કામે હેરાન થતા હશે? સંતુએ કહ્યું, જલમટીપનો કેદી તો આમેય જીવતોય મુવો જ ગણાયને.
પણ માંડળિયો તો કીએ છે કે ઈ જલમટીપ ભોગવીને 20 વર્ષે છૂટીને આવશે, પછીયે એને જમૈયું પૂરવી દઈશ. સાદડિયાનું જીવતર ધૂળધાણી કર્યા વિના હું નહીં જપું. ગાંડો રે ગાંડો! એનું બચારાનું જીવતર ધૂળધાણી કરવામાં જીવા ખવાએ શું બાકી રાખ્યું છે તે વળી માંડળે પૂરું કરવું પડે, કહીને સંતુએ ઉમેર્યું. જીવલે પણ કરીને કાંઈ ખોટી સાક્ષી આપવાને બહાને દરબાર પાસેથી સારી પટ નાણાં ખંખેર્યાં. હદોએ ગુનો પોતાની માથે ઓઢી લીધો ને અંત ઘડીએ ફરી બેઠો. સરકારનો સાક્ષી થઈ બેઠો ને સાદુળબાને પુરાવી દીધો. બચારા સમજુબાનું જીવતર કડવું ઝેર કરી મેલ્યું. ઠકરાણાએ કેટલી આશાએ સતીમાને માથે આ છત્તર ચડાવ્યું હશે? પણ મેં તેને કીધું ને તે ખોટા કામમાં ને ખોટી માનતામાં સતીમા ફળે જ નહીં. ગોબરે ટકોર કરી. સાદુડીએ ખૂન કર્યું જ તો એની સજા એણે ભોગવવી જ પડે. પણ સાદુરને સાંપડેલા કવિ ન્યાયમાં કે એની જન્મટીપની યાતનાઓમાં સંતુને હવે બહુ રસ રહ્યો નહોતો. એના સ્ત્રી હૃદયની સહાનુભૂતિ તો અત્યારે વારે વારે સમજુબા ઠકરાણા તરફ જ વળતી હતી. એ બોલી, ભૂગર મેરાઈની વહુએ હમણાં ઓળીપો કર્યો ને ડેલીએ લાદ લેવા ગઈ'તી તંયે કીએ છે કે સમજુબા એની મોડે કાંઈ રોયા છે, કાંઈ રોયા છે. રાતે પાણીએ રોઈ રોઈને કહેતા'તા કે જીવલે ખવાહે અમારું નખત કાઢી નાખ્યું. એમાં જીવલાનોયે બહુ વાંક કાઢવા જેવું નથી. ગોબરે બાતમી આપી. આમ તો ભાયાતે ભાયાતના વેર કામ કરી ગયા છે. કેવી રીતે? તખુભા બાપુને તે વાવડીવાળા વજસુરવાળા ભાયાત વચ્ચે આજ ચાર ચાર પેઢીથી વેર હાલ્યા આવે છે. તે કીએ છે કે વાજસુરવાળે ઠેઠ રાજકોટની જેલમાં જઈને જીવલા ખવાને ફોડ્યો. તખુભા બાપુએ અહીંથી બંધાવ્યા'તા એના કરતાંયે બમણા રૂપિયા આપીને જીવલા ખાસે ખોટામણ કરાવ્યું. સોનું દેખીને તો સો જડે સાચી સાક્ષી દઈ દીધી. તને ક્યાંથી ખબરે પડી આ હદીએ? સંતુએ કુતૂહલથી પૂછ્યું. જે રામ મિસ્ત્રી વાત લઈ આવ્યો છે એ ગામોગામ કારખાનામાં ફરે ને વળી પાછો પોતે ભણેલ ગણેલ રહ્યો એટલે આવું હદુએ જાણી આવે. છેક રોઢો નમતા સુધી પતિ પત્નીએ ગામના સુખ દુઃખની આવી સમીક્ષા કર્યા કરી. ઉજ્જમ એને પિયર ગઈ હોવાથી સંતુને ઘરકામ માટે ઝટઝટ ઘેર પહોંચવાની ઉતાવળ નહોતી.
ખડિયા બાડિયા બળદોએ પણ સારા પ્રમાણમાં નિરણ ખાઈને ઘેઘૂર વડલાની છાંયડે લાંબી ઊંઘ ખેંચી કાઢી. પણ સંતુને આજે માંડ કરીને સાંપડેલા એકાંતમાં આરામ લેવાની ઈચ્છા જ નહોતી. એણે તો ગામમાં સુખિયા દુખિયા માણસોની યાદીમાં પોતાની નાનપણની એક સહિયરને સમરી. અરેરે, મને તો મારી જડકીની દયા આવે છે. કઈ જડકી? નથુબાની જડી તો ઓળખી. અજવાળીમાની જડાવ, પણ એનું હુલામણું નામ જડી રાખ્યું છે. હં હં, ઓળખી. અજવાળીમાની જડી. હા, તે એને વળી શું દખ આવી પડ્યા છે? અમારા અસ્ત્રીની જાત્યમાં દખની તમને ભાયડા માણસને શું ખબર પડે? કહીને સંતુએ વળી પોતાની સહીપણી પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી. અરે રે, બચારી નાની બાળ ઉપર કેવા દખના ડુંગરા આવી પડ્યા! શું થઈ ગયું? પણ કાંઈ ખબર્યે પડી? ખબરે તો હજી કાંઈ નથી પડી ને પડવા જેવીય નથી. જડીનું બચાડીનું જીવતર રોડાઈ જાય એવી વાત થઈ ગઈ છે. કહીને સંતુએ અહીં શણગારભરી સીમમાંયે હળવે સાદે સ્ફોટ કર્યો. બચાડીને મેના છે? હેં? હા, લગન તો હજી પોર સાલ થવાના છે. ને બચાડી બાપને ઘેર જ બે જીવ વસુ. કેમ કરતાં? વાયે કમળ બીડાઈ ગયા જેવું થઈ ગયું. પણ પાપ કોનું? ગામવાળું કોઈ નથી. આ તો પરગામથી. પરગામવાળું કોણ? ઓલ્યો ખરડીનો સામતો આયરનો આવતો? હા, નથુબાની હાટે બેહીને સોનું ઘડાવતો. ઈ જ, ઈ જ મુવો. પણ હમણાંનો આણી કોર્ય ફરક તો લાગતો નથી. હવે શું મોઢું દેખાડે મુવો? બચાડી પારેડી જેવી જડકીની જિંદગી રોળી નાખી રોયાએ. પણ મા-બાપને કાંઈ સંસા નહીં આવ્યો હોય. નથુબાપા બચાડા વિશ્વાસુ માણહને સામંત આયર એટલે ખરીડીનું ગામધણી. સામટું સોનું લઈને ગળાવવા આવે તે દન આથમ્યા લગન રોકાય. વારે ને ઘડીએ એના સારું જડી ચા ઉકાળે. કોઈ વાર અસુર થાય તો સામતોવાળું કરવાયે રોકાઈ જાય. ઘર જેવો નાતો.
ને થાવાકાળ થઈ ગયું કહીને સંતુએ ઉમેર્યું, બચારી જડી પરમ દી છાશનો કળશો ભરવા આવી તઈએ મારી આગળ ખોબો પાણીએ રોઈ, હવે રોવા બેઠે શું વળી? એટલે તો મને અટાણે મનમાં ક્યોનો વિચાર આવ્યા કરે છે કે આ સતીમા ગામ આખાના દુખિયા જીવનના દુઃખ ટાળે છે તો મારી જડીની આ હૈયાહોળી કોઈ રીતે ઠારે કે નહીં? થાનકની દિશામાં ભાવભરી નજરે તાકી રહીને સંતુએ પૂછ્યું અને પછી જાણે સતીમા જોડે સંવાદ કરતી હોય એ ઢબે બોલી રહી, મા, તમારી માનતા માનનારને સહુને તમે સુખી કરો છો. તમે તો રઘા બાપા જેવા પાખંડી માણસ ઉપર એ પ્રસન્ન થયા છો તો મારી જડી જેવી નોંધારીને નહીં ઉગારો? પત્નીની ભાવુકતા એને ભોળપણ જોઈને ગોબર મનમાં ને મનમાં હસી રહ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.